નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યોગ બોર્ડના ચેરમેન શિષપાલજીએ કોમન યોગ પ્રોટોકોલ તાલીમ શિબિર યોજી હતી. Vadodara ના કોઓર્ડિનેટર સુનિલ પટેલ, મીનાક્ષીબેન પરમાર અને ઇન્દ્રજીતસિંહ પરમાર દ્વારા ઝોન કોઓર્ડિનેટર જયાબેન પાઠક અને રાજ્ય કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું. Vadodara માં ચારસોથી વધુ સ્થળોએ યોગનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, ત્યારે આજે યોજાયેલ શિબિરમાં યોગ શિક્ષકો અને યોગ સાધકો ઉપસ્થિત રહી કોમ પ્રોટોકોલની તાલીમ લીધી હતી, તેમજ સ્વસ્થ રહેવા માટે જરૂરી યોગિક ક્રિયાઓ અને આસનોની જાણકારી મેળવી હતી.
યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી યોગના સૌથી મોટા પ્રચારક અને પ્રશંસક છે. એમના જ પ્રયત્નથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે અને Gujarat રાજ્ય સરકારે મને મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં, આદરણીય હર્ષભાઈ સંઘવીના નિર્દેશનમાં Gujarat રાજ્ય યોગ બોર્ડનું ગઠન થયું છે. અને યોગ બોર્ડનું કાર્ય છે કે યોગનો પ્રચાર પ્રસાર Gujaratભરમાં થાય, દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. જ્યારે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવ્યું છે, આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં અમારા કોમન યોગા પ્રોટોકોલ અમે Gujaratભરમાં ચાલુ કર્યું છે. આજે હું Vadodara શહેરમાં આવ્યું છે, સંસ્કારી નગરી અને યોગ નગરી Vadodara માં, જેમાં હજારોની સંખ્યામાં અહીંયા કોમન યોગા પ્રોટોકોલ કરવા માટે યોગ્ય ઉપસ્થિત રહ્યા છે. અને અમારું એક જ મકસદ છે કે એક એક વ્યક્તિને યોગ સાથે જોડવાનું છે. અને આ વર્ષની થીમ છે મહિલા સશક્તિકરણની થીમ, કે વિશેષ મહિલાઓને જોડવાનું છે. આયુષ મંત્રાલય, ભારત સરકારે થીમ નક્કી કરી છે કે મહિલા સશક્તિકરણ, વુમન એમ્પાવરમેન્ટ, તો મહિલાઓ, બહેનો આ યોગ સાથે જોડાઓ એવું અભિયાન લઈને અમે આગળ વધી રહ્યા છીએ. અમારા Vadodara શહેરમાં ચારસોથી વધુ નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત Vadodara ની જનતાને આહ્વાન કરવા માંગુ છું કે એ સવારે આવો, અમારે યોગ ક્લાસોમાં નિઃશુલ્ક યોગ કરો, યોગી બનો, નિરોગી બનો અને આપણા Gujarat ને હેલ્થ, વેલ્થ અને હેપીનેસના ઇન્ડેક્સને વધારવું છે તો આપણે આવો સાથે મળીને યોગ કરીએ.